નમસ્કાર અને સ્વાગત છે આજના આપણા વિશેષ ચિંતનમાં.
નમસ્કાર.
આજે આપણે ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા જે શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગનો સાર રજૂ થયો છે ને, એના પર વાત કરવાના છીએ. તારીખ હતી પંદર ઓક્ટોબર બે હજાર પચીસ.
હા, એ પ્રવચન ખરેખર અદ્ભુત છે. સેવક માધવ જસાપરાએ ખૂબ સરસ સંકલન કર્યું છે ગુજરાતી ટીવી ડોટ કોમ પર.
બરાબર. અને આપણે પ્રયત્ન કરીશું કે એના જે મુખ્ય વિચારો છે, જેમ કે શ્રી રાધાજીનું સ્વરૂપ, નામ જપનું મહત્વ અને પેલું ભક્તિથી જીવનની મુશ્કેલીઓ કેમ ઉકેલવી, હા, એના મૂળ તત્વોને આપણે સરળ રીતે સમજી શકીએ.
હા હા ચોક્કસ, કારણ કે મહારાજજીની શૈલી જ એવી છે, ગહન વાત પણ એકદમ સરળ શબ્દોમાં સમજાવે. ભક્તિ, શરણાગતિ, નામસ્મરણ, બધું જ.
હા, એ જ એમની ખાસિયત છે. તો શરૂઆત કરીએ પેલા પ્રશ્નથી જે ઘણાને થતો હોય છે.
કયો પ્રશ્ન?
કે NamJap કરીએ, માનો કે radha નામ લઈએ, ત્યારે ધ્યાન કોનું ધરવું? રાધાજીની મૂર્તિ કે છબીનું, કે પછી ખાલી નામના અવાજ પર જ ધ્યાન આપવું?
અચ્છા, હા, એ બહુ મહત્વનો પ્રશ્ન છે.
કારણ કે મહારાજજી કહે છે કે આપણે જે જોઈએ છીએ એ તો માનેલું સ્વરૂપ છે, અસલ સ્વરૂપ તો એ માઇક દૃષ્ટિથી દેખાય જ નહીં.
હમ બરાબર. અહીં જ મુખ્ય મુદ્દો છે. આપણી આ આંખો, મતલબ જે ભૌતિક આંખો છે, એ માયાના આવરણમાં છે. એ માયાની વસ્તુઓ જ જોઈ શકે.
હમ ભગવાનનું જે સાચું સ્વરૂપ છે, ચિન્મય સ્વરૂપ, એને જોવા માટે તો અ, દિવ્ય દ્રષ્ટિ જોઈએ.
પેલી અર્જુનવાળી વાત.
હા, બિલકુલ. અર્જુન krishna સાથે જ હતા, પણ વિરાટ સ્વરૂપ ક્યારે દેખાયું? જ્યારે ભગવાને દિવ્ય ચક્ષુ આપ્યા.
તો પછી શ્રી રાધાજીનું જે અલૌકિક સ્વરૂપ છે, જે કૃષ્ણને પણ મોહિત કરે છે, એના દર્શન કેમ થાય? આપણી આ આંખોથી તો શક્ય નથી.
અહીં જ નામ જપનું રહસ્ય આવે છે. મહારાજજી ભારપૂર્વક કહે છે કે એ દિવ્ય સ્વરૂપ એ ફક્ત ને ફક્ત radha નામ જ પ્રગટ કરી શકે, બીજું કંઈ નહીં.
નામ જ પ્રગટ કરે, એ કેવી રીતે?
જુઓ, શાસ્ત્રો કહે છે, નામ ચિંતામણી, krishna ચૈતન્ય રસ વિગ્રહ. નામ પોતે જ ભગવાનનું સ્વરૂપ છે, ચૈતન્ય છે. નામ અને નામી એટલે કે ભગવાન એ અલગ નથી.
અચ્છા, અભિન્ન છે. હા, અભિન્ન. એટલે જેમ જેમ આપણે શ્રદ્ધાથી, પ્રેમથી NamJap કરીએ ને, તેમ તેમ આપણું હૃદય શુદ્ધ થાય, માયાનો પડદો હટે.
હમ
અને પછી અંદરથી જ એ દિવ્ય દૃષ્ટિ ખુલે, જે સાચા સ્વરૂપના દર્શન કરાવે.
ઓહો, એટલે બહારની આંખોનો વિષય જ નથી આ.
બિલકુલ નહીં. એટલે જ મહારાજજીએ પેલું ગુલાબજાંબુનું ઉદાહરણ આપ્યું.
હા, એ બહુ સરસ હતું.
કે મીઠાશ કેવી છે એ કહેવાય નહીં, એ તો ચાખવી પડે. એમ શ્રીજીનું રૂપ કેવું છે એ કહેવાય નહીં.
કરોડો જીભ હોય તો પણ નહીં.
એ તો અનુભવવું જ પડે.
હા, અનુભવ જ કરવો પડે NamJap દ્વારા.
એટલે જ મહારાજજી રૂપનું વર્ણન કરવાને બદલે એની મહિમા ગાય છે, એનો પ્રભાવ બતાવે છે.
બરાબર. અને એ પ્રભાવ કેવો કે જે શ્રી કૃષ્ણના રૂપથી કરોડો કામદેવ મૂર્છિત થઈ જાય.
હા,
એ શ્રી કૃષ્ણ પોતે પ્યારીજીનું રૂપ જોઈને એમના વશમાં થઈ જાય. આનાથી મોટી વાત શું હોય?
ખરેખર અકલ્પનીય છે. આ શ્રીજીની સર્વોપરિતા બતાવે છે.
ચોક્કસ. અને પછી પેલી વ્રજની ગોપીઓ અને સખીઓનું ઉદાહરણ આપ્યું.
હા, જેમની સુંદરતા કરોડો લક્ષ્મીઓ કરતાં પણ વધારે છે.
અને એ સખીઓ પણ જ્યારે શ્રીજીને જુએ છે ત્યારે બસ નતમસ્તક, અવાક બની જાય.
વિચાર તો કરો, કેવું હશે એ રૂપ!
એની કોઈ ઉપમા જ નથી, ન દેવલોકમાં, ન ભૂલોકમાં, ન પાતાળમાં. એટલે જ મહાપુરુષો કહે છે કે કરોડો કલ્પ જીવીએ, કરોડો જીભથી ગાઈએ તોય પાર ના આવે.
તો આ બધું સાંભળીને જે દર્શનની ઈચ્છા થાય એનો રસ્તો?
એનો રસ્તો એક જ, મહારાજજી વારંવાર કહે છે, radha નામનો આશરો. બસ NamJap કરો.
જેટલો જપ વધુ.
એટલું રૂપ વધુ પ્રકાશિત થાય અંદરથી. એ ચાવી છે.
બહુ સરસ સમજાવ્યું. પણ હવે પેલી વ્યાવહારિક વાત પર આવીએ.
હા, કહો.
ઉમેશ કુમારજીનો પ્રશ્ન હતો, અને મને લાગે છે આ પ્રશ્ન ઘણા લોકોના મનમાં હશે, કે જીવનમાં જ્યારે મુશ્કેલ સમય આવે, તકલીફો આવે, ત્યારે નકારાત્મકતા, ટેન્શન, ચિંતા ઘેરી વળે છે.
શું હતો પ્રશ્ન?
એમાંથી બહાર કેમ નીકળવું? શું ગુરુ કે અધ્યાત્મમાં મદદ કરે?
હા, આ બહુ જ અ, સામાન્ય અને મહત્વનો પ્રશ્ન છે. મહારાજજીનો જવાબ અહીં ખૂબ જ દિલાસો આપે એવો છે.
શું કહે છે તેઓ?
એ કહે છે કે સંત કે ગુરુની કૃપા શું કરે? એ આપણને સાચો રસ્તો બતાવે અને એ રસ્તા પર ચાલવાની હિંમત આપે, શક્તિ આપે.
હમ
આધ્યાત્મિક માર્ગ એટલે શું? મન, ઇન્દ્રિયો પર કાબૂ મેળવવાનો, અંદરથી શુદ્ધ થવાનો રસ્તો. ગુરુની કૃપા આ કામ સહેલું બનાવે, બળ આપે.
અને મુશ્કેલીઓ દૂર કરવા માટે મુખ્ય ઉપાય?
ફરી એ જ વાત, NamJap. એને જ સર્વશ્રેષ્ઠ ઉપાય ગણાવ્યો છે, અમોઘ શસ્ત્ર.
કેમ? નામ જપથી શું થાય?
કારણ કે નામ જપથી અંદર એક શ- એક દિવ્ય શક્તિ જાગે છે, આધ્યાત્મિક બળ.
અચ્છા.
અને આ શક્તિ જ આપણને આપણા અંદરના દુશ્મનો, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, એમની સામે લડવાની તાકાત આપે છે.
હા.
અને મોટાભાગની મુશ્કેલીઓ તો આ અંદરના શત્રુઓને લીધે જ હોય છે, ખરું ને?
બરાબર. એટલે બહારની પરિસ્થિતિ કરતાં અંદરની સ્થિતિ સુધારવી જરૂરી છે.
એકદમ. મહારાજજી સમજાવે છે કે વિપત્તિ આવે છે આપણા કર્મોને લીધે, પાપ કર્મો.
હમ
અને પાપ કેમ થાય? વાસનાને લીધે. NamJap શું કરે છે? એ સીધો વાસના અને પાપના મૂળ પર ઘા કરે છે, એમને બાળી નાખે છે.
ઓહો, એટલે એ રૂટ કોઝ પર કામ કરે છે.
બરાબર, રૂટ કોઝ પર.
હમ
એટલે જ મહારાજજી પોતાના અનુભવથી કહે છે.
હા, એ વાત બહુ પ્રભાવશાળી હતી.
કે નામ જપના બળથી ગમે તેવી ભયંકર વિપત્તિ પણ હસતા મોઢે સહન થઈ જાય છે.
આ તો બહુ મોટી વાત કહેવાય.
ખરેખર આ આત્મવિશ્વાસ છે. અને એ પણ કહે છે કે ભૂતકાળના ફળ તો ભોગવવા પડે, પણ ચિંતા ના કરો.
હા, ચિંતા કરવાથી શું વળે?
કંઈ નહીં, એના કરતાં વર્તમાનમાં NamJap કરો, સારા કામ કરો, જેથી ભવિષ્ય સુધરે.
અને આ માટે ઘર છોડવાની જરૂર નથી એમ પણ કહ્યું.
ના, બિલકુલ નહીં. જરૂર છે જીવનનો ઉદ્દેશ્ય બદલવાની.
આ બહુ મહત્વનું છે, ઉદ્દેશ્ય બદલવો.
હા, ધન, માન, પદ માટે દોડવાને બદલે ભગવાનની પ્રાપ્તિનો, એમની ખુશીનો ઉદ્દેશ્ય રાખો.
તો પછી સંસારના કામ પણ ભક્તિ બની જાય.
ચોક્કસ, ભગવાનને અર્પણ કરીને કરો એટલે ભક્તિ જ છે.
હમ
ગૃહસ્થ જીવન પણ સાધના બની જાય.
સરસ. હવે પેલો ગોપાલચંદ્રજીનો પ્રશ્ન લઈએ.
હા, પેલો ભગવદાનંદ, લીલા પ્રવેશ, સમાધિ, બ્રહ્માનંદ વાળો.
હા, એ જુદી જુદી અનુભૂતિઓ છે ને, મહારાજજી એને અલગ અલગ માર્ગો સાથે જોડી. એ શું છે? એમાં શું ફરક છે?
હા, આ શબ્દો આપણે સાંભળીએ છીએ, પણ એનો અર્થ અને માર્ગ કદાચ બધાને સ્પષ્ટ ન હોય. મહારાજજીએ બહુ સરસ રીતે સમજાવ્યું.
શું કહ્યું એમણે?
એમણે કહ્યું, સમાધિ આ મુખ્યત્વે અષ્ટાંગ યોગનું ફળ છે, પતંજલિ યોગ સૂત્ર પ્રમાણે. ચિત્તની વૃત્તિઓ એકદમ શાંત થઈ જાય.
ઓકે.
બ્રહ્માનંદ આત્મસ્વરૂપ બોધ, આ જ્ઞાનયોગ વેદાંતનો માર્ગ છે, અહમ બ્રહ્માસ્મિ વાળો, પોતાના બ્રહ્મ સ્વરૂપનું જ્ઞાન થાય.
હમ
લીલા પ્રવેશ, ભગવદાનંદ, આ છે ભક્તિયોગની પરાકાષ્ઠા. ભક્ત નામ, રૂપ, ગુણ, લીલામાં એટલો ડૂબી જાય.
ઓકે, ભાવદેહથી લીલામાં પહોંચી જાય.
બરાબર. અને ભગવાનના સાનિધ્યનો, સેવાનો આનંદ માણે.
એટલે ત્રણેયના રસ્તા અને અનુભવ અલગ છે.
હા, અને મહારાજજીએ પેલું સ્પષ્ટ કહ્યું કે ખાલી અહમ બ્રહ્માસ્મિ બોલવાથી કંઈ ના થાય.
ના ના, એ તો આખી સાધના છે.
બહુ કઠિન સાધના છે. સદગુરુ કૃપા જોઈએ. અને એમણે એ પણ કહ્યું કે શ્રીકૃષ્ણ તો પરબ્રહ્મ છે, એમના જેવું કોઈ નહીં.
એમનો જોક ભક્તિ તરફ વધારે લાગ્યો, ખાસ કરીને કળિયુગ માટે.
હા, સ્પષ્ટપણે. એમણે કહ્યું કે જ્ઞાન માર્ગ કઠિન છે, કળિયુગમાં આયુષ્ય ઓછું, મન ચંચળ.
પરિસ્થિતિઓ પણ ક્યાં સાધના માટે અનુકૂળ હોય છે.
બરાબર. એટલે આવા સમયમાં ભક્તિ અને ખાસ કરીને NamJap એ સૌથી સહેલો અને સુરક્ષિત રસ્તો છે.
કોઈ પણ નામ ચાલે, radha, krishna, શિવ, ram.
હા, જે તમારા ઈષ્ટ હોય. બસ શ્રદ્ધાથી નામનો અને પોતાને ભગવાનના દાસ માનો, શરણે જાઓ.
પેલો શ્લોક યાદ આવે છે?
કયો?
હરેર નામ હરેર નામ વાળો.
હા હા, એ જ.
હરેર નામ હરેર નામ હરેર નામ એવ કેવલમ કલો નાસ્તિ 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 ગતિર અન્યથા.
બસ.
કળિયુગમાં નામ સિવાય બીજો કોઈ ઉપાય નથી, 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 મહારાજજી આ જ કહે છે.
એટલે નામ જ મુખ્ય આધાર. હવે આને લગતો જ પેલો અનન્ય ભક્તિનો પ્રશ્ન હતો.
હા.
મહારાજે અનન્ય શબ્દ પર બહુ ભાર મૂક્યો. શું મતલબ એનો?
અનન્ય એટલે ન અન્ય, બીજું કોઈ નહીં. ભક્તના હૃદયમાં, એના જીવનમાં એના ઈષ્ટદેવ સિવાય બીજું કોઈ પોતાનું ન હોવું જોઈએ.
સર્વસ્વ ભગવાન જ.
હા, માતા, પિતા, મિત્ર, સ્વામી બધું જ ભગવાન. પેલું મીરાબાઈનું પદ છે ને, મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ.
હા.
એમાં જે દૂસરો ન કોઈ છે ને, એના પર આખી જિંદગી ધ્યાન રાખવાનું છે. જો કોઈ બીજાને પોતાનું માન્યું તો ભગવાનથી દૂર થઈ જવાય.
પણ આ તો બહુ ઊંચી સ્થિતિ લાગે છે સામાન્ય માણસ માટે, જે સંસારમાં છે, બાળકો છે. રેખાજીનો પ્રશ્ન હતો ને?
હા, બાળકોની ચિંતાવાળો.
એ ચિંતા થાય તો શું એ અનન્ય ભક્તિમાં બાધા છે?
અહીં મહારાજજી બહુ સુંદર રીતે સમજાવે છે. એ કહે છે કે પરિવારની સેવા કરવી, બાળકોનું ધ્યાન રાખવું, એ ફરજ બજાવવી, એ પણ ભક્તિ જ છે.
જો ભાવ સાચો હોય તો.
બરાબર. જો એમ માનીને કરીએ કે આ પરિવાર, આ બાળકો, આ બધું ભગવાને મને સોંપેલી સેવા છે, મારું કર્તવ્ય છે.
હમ નિમિત્ત ભાવથી.
હા, અને હું આ સેવા ફળની આશા વગર ફક્ત ભગવાનની પ્રસન્નતા માટે કરું છું, તો પછી એ ચિંતા બંધન નથી કરતી.
ફરી પાછી વાત ત્યાં જ આવી, ઉદ્દેશ્ય શુદ્ધ હોવો જોઈએ.
બરાબર. કામ ભલે દુનિયાનું હોય પણ ભાવ ભગવાનનો હોય તો એ ભક્તિ જ છે. રાષ્ટ્રસેવા, સમાજસેવા, ગૌસેવા, બધું જ.
પરિવાર સેવા પણ, જો પ્રભુ પ્રીત્યર્થે હોય તો.
એકદમ. કર્મ પણ યોગ બની જાય. હવે છેલ્લો અને સૌથી મહત્વનો મુદ્દો.
ભગવત સ્મરણ.
હા, નિરંતર સ્મૃતિ. મહારાજજી વારંવાર આના પર ભાર મૂકે છે. ગીતાનો ઉલ્લેખ કર્યો કે અર્જુનને મોહ ગયો ને સ્મૃતિ મળી.
હા, આ સ્મૃતિનું આટલું બધું મહત્વ કેમ?
કારણ કે મહારાજજી કહે છે, હરિસ્મૃતિ સર્વાનંદનું સ્વરૂપ છે. પરમાનંદ બીજું કંઈ નથી, ભગવાનનું સતત સ્મરણ જ પરમાનંદ છે.
ઓહ.
એમના રૂપનું, ગુણનું, લીલાનું ચિંતન એ જ આનંદ છે. બધી સાધનાનું છેલ્લું ફળ શું? ભગવાનના ચરણોમાં પ્રેમ અને એમની નિરંતર યાદ.
પેલું ગીતાનું વાક્ય, નષ્ટો મોહઃ સ્મૃતિર્લબ્ધા.
હા, ત્વત્પ્રસાદાન મયાચ્યુત, આપની કૃપાથી મોહ ગયો ને સ્મૃતિ મળી. આ જ ગીતાનો સાર છે.
અને આ સતત સ્મૃતિ અમારા જેવા સામાન્ય માણસો માટે શક્ય કેમ બને? મન તો બહુ ભટકે.
અને અહીં ફરી પાછો આવે છે NamJap. મહારાજીના મતે નામ જપે જ આ સ્મૃતિને સહેલી બનાવે છે.
કેવી રીતે?
કારણ કે ભગવાનનું નામ માયાના ત્રણેય ગુણો સત્વરજતમ થી પર છે, ગુણાતીત છે.
હમ.
એટલે જ્યારે આપણે સતત નામ જપીએ ત્યારે આપણી વૃત્તિ પણ ધીરે ધીરે માયાથી મુક્ત થાય, ગુણાતીત બને.
અચ્છા.
અને વૃત્તિ ગુણાતીત થાય એટલે જીવ પોતાના સાચા સ્વરૂપને ઓળખે. ભક્તિ માર્ગમાં ભગવાન સાથેનો સંબંધ યાદ આવે, દાસ્ય, સખ્ય વગેરે, અને જ્ઞાન માર્ગમાં આત્મ સ્વરૂપનો બોધ થાય.
તુલસીદાસજીનું પેલું વાક્ય?
હા, મમ દર્શન ફલ પરમ અનુપા, જીવ પાઓ નિજ સહજ સ્વરૂપા. ભગવાનના દર્શનનું, સ્મરણનું ફળ જ એ છે કે જીવ પોતાના સાચા સ્વરૂપને પામે.
અદ્ભુત, ખરેખર અદ્ભુત. તો આજના ચિંતનનો સાર કાઢીએ, જેનો આધાર ગુજરાતી ટીવી ડોટ કોમ અને સેવક માધવ જસાપરાની મહેનત છે. પહેલું તો એ કે radha નામમાં બહુ શક્તિ છે. એ ખાલી જાપ નથી, દર્શન કરાવનારું સાધન છે.
બિલકુલ.
બીજું, જીવનની ગમે તેવી મુશ્કેલી હોય, ટેન્શન હોય, NamJap અંદરથી તાકાત આપે છે, પાપને વાસના બાળે છે.
ત્રીજું, સંસાર છોડવાનો નથી, પણ સંસારના કામ ભગવાનની સેવા સમજીને કરવાના છે. ભાવ મુખ્ય છે. અને ચોથું અને સૌથી અગત્યનું, ભગવાનનું નિરંતર સ્મરણ. એ જ બધી સાધનાનો સાર છે, એ જ આનંદ છે અને કળિયુગમાં મુક્તિનો સૌથી સહેલો રસ્તો છે.
મહારાજજીનો સંદેશ ખરેખર ખૂબ સ્પષ્ટ છે, આશા આપનારો છે. અઘરી વાતોને કેટલી સહેલી બનાવી દીધી.
ખરેખર. અને NamJap જેવો સરળ લાગતો ઉપાય એને સર્વશ્રેષ્ઠ કહ્યો છે. કોઈ પણ કરી શકે. આ બધી ચર્ચા પછી એક વિચાર આવે છે મનમાં.
શું?
કે આજની આ ભાગદોડવાળી જિંદગીમાં આટલા તણાવ વચ્ચે શું આ સાવ સાદો લાગતો નામ જપનો રસ્તો જ આપણા બધાના આધ્યાત્મિક વિકાસની સાચી ચાવી હોઈ શકે?
વિચારવા જેવો પ્રશ્ન છે. આ વિચાર સાથે જ અમે ગુજરાતી ટીવી ડોટ કોમ અને લેખક સેવક માધવ જસાપરાનો આભાર માનીએ છીએ આ સુંદર સામગ્રી માટે.
અને જે શ્રોતાઓ, ગુજરાતી ભાષા પ્રેમીઓ અને આધ્યાત્મિક જિજ્ઞાસુઓ સાંભળી રહ્યા છે, જો આ ચર્ચા ગમી હોય કે એક ઉપયોગી લાગ્યું હોય, તો પોતાના વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો.
અને હા, આવી જ વધુ ચર્ચાઓ માટે ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે.
રાધે રાધે.